એક માણસે એકવાર આકાશમાં જોઈ અને કહ્યું કે હે ઈશ્વર, મને તારો ઓટોગ્રાફ આપ. અને બરાબર એ જ સમયે આકાશમાં વીજળી થઈ, પણ એનું ધ્યાન એ તરફ ન ગયું. એ માણસે કહ્યું ફરીવાર કે હે ઈશ્વર, મને તારા કોઈ ચમત્કારના દર્શન કરાવ. અને બરાબર એ જ સમયે એના બાજુના ઘરમાં એક સ્ત્રીએ બાળકને જન્મ આપ્યો, પણ એનું ધ્યાન એ તરફ ન ગયું. ફરી એ માણસે કહ્યું કે હે ઈશ્વર, મને તારું કોઈ ગીત સંભળાવ. અને બરાબર એ જ સમયે બાજુના વૃક્ષ પર એક કોયલ ટહુકી રહી હતી, એનું ધ્યાન એ તરફ ન ગયું. છેલ્લે એ માણસ વ્યગ્ર થઈને કહે છે કે હે ઈશ્વર, જો ખરેખર તું હો તો મને તારા દર્શન કરાવ. અને બરાબર એ જ સમયે એના ખભા ઉપર એક પતંગિયું આવીને બેસી ગયું, પણ એનું ધ્યાન એ તરફ ના ગયું. આપણે ઈશ્વરને માત્ર ચોક્કસ સ્વરૂપમાં જોવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે મોટા ભાગે આપણે નિરાશ થતા હોઈએ છીએ. ક્યાંક કવિતાની બે પંક્તિઓ વચ્ચે પણ આપણને ઈશ્વર મળી જતો હોય છે, ક્યાંક સંગીતના સૂરમાં ઈશ્વર મળી જતો હોય છે, ક્યાંક કોઈકને મદદ માટે લંબાયેલા હાથમાં પણ ઈશ્વર મળી જતો હોય છે. પણ હવે આપણે
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool ऑन यूट्यूब।